હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે ખાસ નાનકડો એવો વીડિયો બનાવવો છે કે સૌરાષ્ટ્ર આખામાં લગભગ વાવણી થઈ ગઈ છે. વાવણી પછી 10 દિવસે નિંદામણ નાશકનો બહુ મોટો પ્રશ્ન હોય. કોઈ કોઈ ખેડૂતને એટલું બધું નિંદામણ વધી જતું હોય કે એને કંટ્રોલ કરવું અઘરું થઈ જતું હોય. એના માટે ખેડૂતે સતત જાગૃત રહેવું પડે અને દવાનું બધું જ્ઞાન હોવું પડે. કયા ટાઈમે કઈ દવા કેટલી ઝડપથી કામ કરવું એનો ખ્યાલ હોય તો એને 100% ખૂબ સારું રિઝલ્ટ આવતું હોય છે. તો સૌથી પહેલાં મગફળી વાવે એટલે ત્યાંથી પહેલું વહેલું પેન્ડીમિથેલિન નામની દવા, જે આપણે સ્ટોપ કહેતા હોય, ધાનુ ટોપ કહેતા હોય કે પેન્ડીલિન કહેતા હોય, આ જે દવા છે 30% પેન્ડીમિથેલિન, એને માંડવી વાવ્યા પછી તરત છંટકાવ થઈ જવો પડે તો 100% લાંબા પાનનું ખડ કંટ્રોલ થઈ જશે અને 80% ગોળ પાનનું ખડ કંટ્રોલ થઈ જશે. પણ આ બધું શરૂઆતની અવસ્થામાં કામ કરવું પડે. હવે આ અવસ્થા ટેપા પછી ધારો કે તમે કંઈક આગળ હાલો છો અને વરસાદ સતત ચાલુ હોય તો માંડવી ઉગે 8 દિવસે અને ખડ ઉગે પાંચમા દિવસે, તો છઠ્ઠા દિવસે તમારે આવડે આ કેપિક નામની દવા, જે ગ્રામોક્ઝોન નામથી માર્કેટમાં છે અને કૃષિ રસાયણની કેપિક નામથી છે, આ જે પેરાકોટ નામની જે ટેકનિકલ છે એ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. તો તમારે એને છઠ્ઠા દિવસે માંડવી ઉગ્યા પહેલાં છઠ્ઠી સાતમા દિવસે આ દવાનો છંટકાવ થઈ જવો પડે. આ દવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણી બધી કંપનીમાં દવા આવે છે, પણ આને તમારે રાતની રિઝલ્ટ ઓછું આવશે, આને તડકાની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળશે. પર પંપે 100 ml નાખવાનું અને પાણી ચોખ્ખું હોવું ખૂબ જરૂરી છે. ડોળું પાણી હશે તો રિઝલ્ટ તમને કેવરાવશે, રાતની દવા છાંટશો તો રિઝલ્ટ કેવરાવશે. આને તમારે દિવસે છાંટવાની છે, પર પંપે 100 ml નાખવાની છે અને ચોખ્ખું પાણી રાખવાનું છે. તો માંડવી ઉગ્યા પહેલાં જેટલી વસ્તુ ઉગી છે અને બધી વસ્તુને એક ઝાટકે સાફ કરી નાખશે. પછી મગ હોય, તલ હોય, કોઈ બી જાતનું ખડ હોય તો એમાં આનું એટલું બધું મસ્ત રિઝલ્ટ છે. ધારો કે આવડું આ કંટ્રોલ આપણે આ લેવલ સાંડી ગયા અને માંડવી ઉગી ગઈ, તો માંડવી ઉગ્યા પછી ધારો કે ખડ તમને વધુ દેખાય તો માંડવી ઉગ્યા ત્યાંથી પાંચમા દિવસે જ તમે આ ટોર્નાડો દવા હાલશે. આ ટોર્નાડો ધાનુકા કંપનીની દવા છે, જેમાં ક્વિઝાલો ફોપ અને ઇમિઝા ફોપ અને ક્વિઝાલો ફોપ આ નામની જેમાં ઇમિઝા સાયફર નામની દવા છે. આ તમને માંડવી ઉગ્યા પછી પાંચમા દિવસે જ હાલશે. વીઘે 4 પંપ કરવાના છે, પર પંપે 22-22 ml એની અંદર 2 બોટલ છે, એ દવા નાખવાની છે. તો તમારું 99.99% રિઝલ્ટ સારું આવશે. ટોટલ ખડ સાફ કરશે. શેષમૂસવાળું હોય, લાંબા પાનનું હોય, ગોળ પાનવાળું હોય, કોંગ્રેસિયાને બાદ કરતાં તમામ વસ્તુ સાફ કરશે આ ટોર્નાડો. તો આ વસ્તુ યાદ રાખવાની અને આને તમે પાંચમા માંડવી ઉગ્યા પછી પાંચમા દિવસે પણ તમે આનો છંટકાવ કરી શકો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. પણ ધારો કે આ વસ્તુ નથી અને કોઈને કોંગ્રેસિયું વધારે છે, કોંગ્રેસિયું વધારે હોય અને આની જગ્યાએ તમે આવડું આ અદામા કંપનીનું સાકેત પણ છાંટી શકો. આનું પણ રિઝલ્ટ ખૂબ જોરદાર છે. અદામા કંપની છે, રિઝલ્ટ આના પણ ખૂબ સારા મળે છે. અને આને પણ તમે એ રીતે માંડવી ઉગ્યા પછી 5થી 7મા દિવસે આનો છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે અને ટોટલ ખડ કંટ્રોલ કરશે. હવે આ બધું સાંડ્યા પછી ધારો કે કોઈને કોંગ્રેસિયું વધારે છે, તો કોંગ્રેસિયામાં આ બેમાંથી એક દવા નહીં હાલે. એના માટે તમારે ધાનુકા કંપનીનું પર્જ મારવાનું છે. આ ધાનુકા કંપનીનું પર્જ છે. આમાં ફોમેસા ફેન અને ક્વિઝાલો ફોપ નામની ટેકનિક છે અને આના ખૂબ સારા રિઝલ્ટ છે. કોંગ્રેસિયાને જડ મૂળથી સાફ કરશે. માંડવી ઉપર, પાન ઉપર કોઈ કોઈ એવા ટપકાના ડાઘ પડશે, એનાથી બીવાનું નથી. પણ આ સાયટા પછી છેલ્લી મહિના પછી તમારી માંડવી હામુની હારી દેખાય, વધુ ફ્લાવરિંગ લાગશે, વધુ હુયા બેસશે, એ એવું આનું જોરદાર કામ છે. ઘણા બધા ખેડૂતો આને ખાલી ખડ ન હોય તો પણ સાટે છે, આનું એવું રિઝલ્ટ છે. એટલે સાયટા પછી જે ટપકા પડે, પાન ઉપર ડાઘ પડે, તેનાથી બીવાનું નથી અને એગ્રે જઈને કોઈ જાતની ફરિયાદ કરવાની નથી, કારણ કે કંપનીનો ટેકનિક એવું છે કે પાન ઉપર ડાઘ પડશે પણ રિઝલ્ટ વન નંબર આવશે. કોંગ્રેસિયા જે ખેડૂને છે કોંગ્રેસિયું, એના માટે રામબાણ ઇલાજ છે આવડું આ ધાનુકા કંપનીનું પર્જ, યાદ રાખજો. હજી તમને કહી દઉં કે હજી ધારો કે કોઈને ટોટલ ખડ નથી, ધારો કે એને પેન્ડી મિથેલિન સાઈટું છે ને એને કાળિયું ખારિયું કે કૂતરા નથી ઉગ્યા અને ગોળ પાનનું ખડ ઉગ્યું છે, તો તમારે આ ઇમિઝા સાયફર 70%, આ કૃષિ રસાયણનું છે ઇમિઝા સાયફર 70%, આનો છંટકાવ કરવાનો છે. આ માત્ર ગોળ પાનનું કંટ્રોલ કરશે તો તમારે ઓછા ખર્ચે સારામાં સારું રિઝલ્ટ મળશે. ઘણા ખેડૂએ પેન્ડી મિથેલિન સાઈટું હોય છતાંય તમે જો આવી દવા છાંટો તો આના ખર્ચા વધે, આનો પંપ બહુ ઊંચો થતો હોય, તો આ તમને સસ્તામાં કામ પતે અને ખાલી ગોળ પાનનું ખડ હોય એને આ કંટ્રોલ કરશે. તો આવી રીતે, અને ધારો કે ગોળ પાનનું ખડ કોઈ ખેડૂતને નથી અને ખાલી કાળિયું ખાર્યું છે, તો એના માટે ધાનુકા કંપનીનું તરગા સુપર બહુ મસ્ત રિઝલ્ટ આપશે, ખૂબ સારું ટેકનિક છે. તો આટલી વસ્તુને યાદ રાખીને આ માંડવીની અંદર, માંડવી, મગ અને અડદની અંદર ખડની દવા અને સોયાબીન, આટલી વસ્તુની અંદર ખડની દવામાં રામબાણ ઈલાજ આવે, ખૂબ સારું રિઝલ્ટ મળે. પણ આ થિયરીથી છાંટો, વીઘે ચાર પંપ છાંટો, ભેજ હોવો ખૂબ જરૂરી છે. અત્યારે ભેજ ખૂબ સારો છે, આવા ભેજની અંદર દવા છાંટવાની છે અને ટેકનિકલ સાથે છાંટવાની છે. વીઘે ચાર પંપ કરવાના છે અને વ્યવસ્થિત દવા છાંટવાની છે. તો 100એ 100% આ કંપની જેટલી પણ મેં તમને દવા બતાવી માંડવીની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપશે. માંડવીને કંઈ જ નહીં થાય, માંડવી હામુની હારી થઈ જશે અને વીઘે માત્ર 300 કે 400 રૂપિયાના ખર્ચાની અંદર માંડવી તમારી ચોખ્ખી થઈ જશે. પણ જો એકવાર તમે ભૂલ કરી અને દવા છાંટવામાં મોડું કરો અને ખડ બધું તમારું ચાર પાનથી ટપીને છ પાને પૂગ્યું, તો એકેય દવા કામ નહીં કરે.
સ પાનનું ખડ થઈ ગયું, કોઈ દવા કામ નહીં કરે. દવા છાંટશો તો દવાના પૈસા પડી જશે અને વીઘે તમારે 3-3 હજાર, 4-4 હજાર રૂપિયાના મજૂર જોઈશે અને માંડવીનું નુકસાન થશે એ અલગ. તો તમે જેમ બને એમ દવાની અંદર, માંડવીની અંદર જ્યારે ખડ હોય તે દવાને ઝડપથી છાંટવી, ટાઈમ મુજબ છાંટવી અને વધીને 2થી 3 પાનનું ખડ હોય, 4 પાનનું ખડ હોય તો 100% રિઝલ્ટ છે. 5 પાનનું ખડ થાય તો 50% રિઝલ્ટ મળશે, 6 પાનનું ખડ થાય તો 25% રિઝલ્ટ મળશે, એથી મોટું ખડ થાય તો 0% પણ રિઝલ્ટ મળશે. કર્મા હે લંગા હે પણ સુકા હે નહીં. આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે ખડની દવાની પસંદગી કરવાની છે. ખૂબ સારું રિઝલ્ટ મળશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.